બે વર્ષ પહેલા યુવકે આપઘાત કર્યો હતો. મૃતક સતીશ વાસજાડિયાના ભાઈએ ગ્રામ્ય એસપીને કરી હતી અરજી. ચેતન વાસજાડિયાએ ગ્રામ્ય એસપીને અરજી કરી હતી. બે વર્ષ પહેલા સુસાઇડ not મળી છતાં પોલીસે આ અંગેની કોઈ ફરિયાદ નોંધી નથી. ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, બે વર્ષ પહેલા એવી કોઈ ઘટના બની હતી કે કોઈ યુવકે આપઘાત કર્યો હતો અને તેની કોઈ ફરિયાદ નોંધવામાં નહોતી આવી? શું હતું આ સમગ્ર મામલો?
ચોક્કસ જ દીક્ષિતા, ટીઆરપી ગેમ ઝોન આ કાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ટીઆરપી ગેમ ઝોનનો જે સંચાલક નીતિન જૈન કે જેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તેના ત્રાસથી બે થી ત્રણ વર્ષ પહેલા એક યુવક સતીશ વલ્લભભાઈ વાસાડિયાએ પોતાના ઘરની અંદર કાંગસિયાળી ખાતે તેમને ફ્લેટમાં ગળાફાંસો ખાઈ અને આપઘાત છે તે કરી લીધો હતો. સતીશ વલ્લભભાઈ જે વાસાડિયા છે કે તેમને બે વર્ષ પહેલા જે મરણ મૂડી સોળ લાખ રૂપિયા છે તે નીતિન જૈનને આપ્યા હતા, પરંતુ નીતિન જૈન છે કે તેમને પોતાના મોજશોખ પાછળ તેમના જે રૂપિયા છે તે વાપરી નાખ્યા હતા. આ જે ઘટના બની તે ઘટનાને લઈને મૃતક સતીશ છે તેના ભાઈ ચેતન વાસડિયાએ ગ્રામ્ય એસપીને એક અરજી છે તે કરી છે. અરજીની અંદર તેમને ઉલ્લેખ કર્યો છે કે બે વર્ષ પહેલા જયારે સુસાઇડ not મળી હતી તેમ છતાં પણ ગ્રામ્ય પોલીસ છે કે તેમના દ્વારા પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં નહોતી આવી. જે સમગ્ર ઘટના બની છે કે સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક જે રીતના પહેલા તપાસ થઈ હોત તો આ સતીશ વાસડિયાનો જે આપઘાતનો કેસ હતો તેની અંદર મોટા ખુલાસા જે થઈ શકતા હતા અને સાથે જ ટીઆરપી ગેમ ઝોનની ઘટનાની અંદર પણ નીતિન જૈન છે કે જેમની પોલીસ દ્વારા ધરપકડ છે તે કરી અને જેલ હવાલે છે તે કરવામાં આવ્યું છે, પરંતુ આ અરજીના આધારે હવે પોલીસ તપાસ કરે છે કે નહીં તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. તો આરોપીના ત્રાસથી બે વર્ષ પહેલા એક યુવકે આપઘાત કર્યો હતો. નીતિન જૈનના ત્રાસથી બે વર્ષ પહેલા આ પ્રકારની ઘટના બની હતી, પરંતુ તેમાં કોઈપણ પ્રકારની ફરિયાદ લેવામાં નહોતી આવી કે તપાસ પણ આગળ કરવામાં નહોતી આવી. નર્મદાના તત્કાલીન કલેક્ટર પર જમીન કૌભાંડનો આરોપ છે. ડેડિયા